નમસ્કાર દર્શક મિત્રો, હું Navin Mehta news of કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. કચ્છમાં ગેરકાયદેસર ખનન અને રોયલ્ટી ચોરી અથવા તો કોઈ પણ જાતની મંજૂરી વગર ખનન કરતા લોકો સામે ટાસ્ક ફોર્સ હંમેશા કાર્યવાહી કરે છે. તાજેતરમાં અનેક સ્થળોએ ટાસ્ક ફોર્સે દરોડા પાડી અને ખનીજ ભરેલી ટ્રકો જપ્ત કરી. kutch જિલ્લામાં ગેરકાયદેસર ખનન સામે ટાસ્ક ફોર્સ દ્વારા છેલ્લા બે દિવસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં કુલ એક કરોડ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી નવ વાહનોને સીઝ કરવામાં આવ્યા છે. છ ડિસેમ્બરના રોજ વહેલી સવારે bhachau તાલુકાના લાકડિયા હાઈવે ઉપરથી ચાઇના ક્લે ખનીજનું ગેરકાયદેસર વહન કરતા ચાર ડમ્પર ઝડપાયા હતા. આ તમામ વાહનોને સીઝ કરીને લાકડિયા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. તે જ દિવસે સાંજે bhuj વિસ્તારમાંથી સાદી રેતીનું ગેરકાય ગેરકાયદેસર પરિવહન કરતું વધુ એક ડમ્પર ઝડપી લેવામાં આવ્યું હતું આવ્યું હતું. આ વાહનને સરકારી ગોડાઉનમાં રાખવામાં આવ્યું છે. આ તમામ વાહનોને સીઝ કરી પ્રાગપર અને અને અનેક અન્ય અનેક અન્ય એક કિસ્સામાં સાત ડિસેમ્બરના રોજ વહેલી સવારે mundra તાલુકાના સમાઘોઘા ગામ પાસે નદીમાં રેતી ખનન અને વહન કરતા ચાર વાહનો ઝડપાયા હતા. આ આ વાહનોને સીઝ કરીને પ્રાગપર પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. આમ અનેક જગ્યાએથી ગેરકાયદેસર ખનનના કેસ પકડી પાડવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.